ઠાકોર સાહેબ મયુરધ્વજસિંહ, દેવપર ઠાકોર સાહેબ પ્રતાપસિંહજી, યુવરાજ પ્રતાપસિંહ હનુમંતસિંહ, આપ સર્વે મહાનુભાવોને વિનંતી કે આપ આપનું ડાયસ ઉપર, સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરજો. થોડી જ ક્ષણોમાં માન્ય મુખ્યમંત્રી શ્રી અહીં પધારવાના છે, કાર્નિવલને સ્ટાર્ટ આપવાના છે અને ત્યાર પછી એક એક કરતી 60 જેટલી કૃતિઓને આપણે મન ભરીને માણવાની છે. આજે કચ્છીઓનું નવું વર્ષ છે અને નવા વર્ષના આપ સૌને અહીં મોટી સંખ્યામાં હાજર રહ્યા છો, ખૂબ ખૂબ અભિનંદન.
દિનક દિન દક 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 દિનક દિન દક. એ મથા દિયેતા મથા ગનેતા મથા દિયેતા મથા દિયેતા કછડેતા કુલબાન થિયેતા. એ દુશ્મન જેજા દુશ્મન જેજા તપ વખાણી, ઈ પાંજે કછડે જો પાણી, ઈ પાંજે કછડે જો પાણી. મીઠા રે પા વલા રે પા મીઠા રે પા કચ્છ જા મારું, મારું રે મીઠા કચ્છ જા મારું, મીઠા રે પા કચ્છ જા મારું, મારું રે મારું કચ્છ જા મારું, મીઠા રે પા કચ્છ જા મારું, મારું રે મારું કચ્છ જા મારું, મીઠા રે પા કચ્છ જા મારું, મારું રે મીઠા કચ્છ જા મારું, મારું રે મીઠા કચ્છ જા મારું, મારું રે મીઠા કચ્છ જા. ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત. Thank you, thank you, thank you so much. Welcome.
ખેરી બેરીને બાવર, ફૂલ કંઢાને કખ, હોથલ હલો કછડે જીત માળું 1.25 લખ. જ્યાં માળું 1.25 લખ રહેતા હોય એવી ધીંગી ધરા કચ્છમાં આજના અષાઢી બીજના નવા વર્ષે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. નયે વરેજી લખ લખ વધાયું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની અપીલ હતી કે કચ્છની ભાતીગળ સંસ્કૃતિ જીવંત રહે તે માટે કચ્છ કાર્નિવલનું આયોજન દર વર્ષે થવું જોઈએ. તે માટે આ અપીલને પ્રતિસાદ આપતા આપણા યુવા સાંસદ માનનીય શ્રી વિનોદભાઈ ચાવડાએ વડાપ્રધાન શ્રીની વાતને ઝીલી લઈ આગામી 5 વર્ષ સુધી સાંસદ કચ્છ કાર્નિવલના આયોજનની જાહેરાત કરી છે. કચ્છનું નવું વર્ષ, અષાઢી બીજ, વિશ્વના કોઈ પણ ખૂણે વસતો કચ્છી આદિને પોતાના ઘરે લાપસીના આંધણ મૂકે, શુભેચ્છા વ્યક્ત કરે તેવામાં સાંસદ કચ્છ કાર્નિવલનું આયોજન પણ આજના દિવસે કરવામાં આવ્યું છે.
આજે જ્યારે આપણા સૌ કચ્છીઓ વચ્ચે શુભેચ્છા આપવા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે સૌ કચ્છીવાસીઓ તરફથી આપણી શુભેચ્છાઓ વ્યક્ત કરીએ, અભિનંદિત કરીએ અને માનનીય મુખ્યમંત્રીશ્રીને આજના આ સાંસદ કચ્છ કાર્નિવલના ઉદ્ઘાટક તરીકે દીપ પ્રાગટ્ય કરવા વિનંતી કરું. ઉપસ્થિત મહાનુભાવો પણ આ દીપ પ્રાગટ્ય વિધિમાં જોડાય તે માટે વિનંતી કરું છું. માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના વરદ હસ્તે આજના આ કચ્છ કાર્નિવલ, સાંસદ કચ્છ કાર્નિવલનું આપ વિધિવત દીપ પ્રાગટ્ય વિધિ વડે ઉદ્ઘાટન કરો. સમગ્ર અંધકારનો નાશ એક નાની સી ચિનગારી થાય ત્યારે આ પ્રકાશ આપણા સૌ કચ્છીવાસીઓને તેજસ્વી, ઓજસ્વી અને મનોરથપૂર્ણ બની રહે તેવી આઈ આશાપુરા, આપણા કુળદેવી મા આશાપુરાના ચરણોમાં પ્રાર્થના. સર્વે મહાનુભાવો દ્વારા આજના આ પ્રથમ સાંસદ કચ્છ કાર્નિવલ 2025નું ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે અને ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે જ્યારે દીપ પ્રાગટ્ય વિધિથી ખુલ્લો મૂકવામાં આવે છે, ત્યારે આપણે સૌ આ અષાઢી નવા વર્ષે સૌ કચ્છીઓને ઉમંગભેર ઉજવણી થાય, આપણું નવું વર્ષ પણ સુકનિયાળ થાય તે માટે મા આશાપુરાના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. ધન્યવાદ. આજે જ્યારે આપણી વચ્ચે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી પધાર્યા છે, ત્યારે આપણે એમનું સન્માન સ્વાગત કરીએ. હું વિનંતી કરું છું સમાજ નવનિર્માણ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ શ્રી વિનોદભાઈ ચાવડા, મનીષભાઈ બારોટ, પૂનમભાઈ મકવાણા, મોહનભાઈ ચાવડા, કિશોરભાઈ મહેશ્વરી માનનીય મુખ્યમંત્રીશ્રીને કચ્છી પાગ, શાલ અને કચ્છી ભરત વર્કથી મઢિત એક ફ્રેમ અર્પણ કરશે. માનનીય મુખ્યમંત્રીશ્રીને કચ્છી પાગ દ્વારા સન્માન અને સન્માનિત કચ્છ સમાજ નવનિર્માણ ટ્રસ્ટના સર્વે ટ્રસ્ટીઓ તેમનું અભિવાદન કરી રહ્યા છે. કાર્નિવલ સમિતિના સર્વે મિત્રોને વિનંતી, ઝડપથી આવી જાય. રીતેનભાઈ ગોર, મિતભાઈ ઠક્કર, વિશાલભાઈ ઠક્કર, મહીદીપસિંહ જાડેજા, મયુરસિંહ જાડેજા, પ્રફુલસિંહ જાડેજા, હિરેનભાઈ રાઠોડ, જયેશભાઈ ઠક્કર, હિતેશભાઈ ગોસ્વામી, પ્રકાશભાઈ મહેશ્વરી, વિરમભાઈ આહિર, દીપકભાઈ સીજુ, હિતેશભાઈ ખંડોલ, વિશાલભાઈ મહેશ્વરી. કાર્નિવલ આ કચ્છની અંદર ઉજવાય તે માટે આ મિત્રો દિવસ રાત પ્રયત્ન કરી રહ્યા છે. બીજી ટીમ રવિભાઈ ત્રવાડી, દિનેશભાઈ ઠક્કર, અલ્પેશભાઈ પટેલ, અશોકભાઈ હાથી, નરેશભાઈ મહેશ્વરી, નરેશભાઈ ચૌહાણ, યોગેશભાઈ ત્રિવેદી, જયભાઈ ચાવડા, દીપકભાઈ ડાંગર, નિલેશભાઈ દાફડા, ધવલભાઈ સોલંકી, શક્તિસિંહ ઝાલા, દીપકસિંહ ઝાલા, પ્રતિકભાઈ શાહ, કમલભાઈ ગઢવી. આ તમામ મિત્રોને કાર્નિવલ ટીમ માનનીય મુખ્યમંત્રી શ્રીનું અભિવાદન કરી રહ્યા છે. એમને કચ્છી નવા વર્ષની શુભેચ્છાઓ વ્યક્ત કરી રહ્યા છે. ધન્યવાદ. હું વિનંતી કરું માન્ય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત અભિવાદન કરવા જિલ્લા પંચાયત કચ્છના પ્રમુખશ્રી અને તમામ ધારાસભ્યશ્રીઓને. માનનીય શ્રી જનકસિંહજી જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ, ભુજ વિભાગના માનનીય ધારાસભ્ય કેશુભાઈ પટેલ, રાપર વિભાગના ધારાસભ્ય માન્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા, અબડાસા વિભાગના માન્ય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા, અંજાર વિભાગના ધારાસભ્ય માન્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, માંડવી ધારાસભ્ય માન્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, મોરબીના ધારાસભ્ય માન્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા, સર્વે ધારાસભ્યશ્રીઓને વિનંતી, માન્ય મુખ્યમંત્રીશ્રીનું આપ હૃદયપૂર્વક સ્વાગત કરો, અભિવાદન કરો. કચ્છી નવા વર્ષે આપ જ્યારે કચ્છની ધીંગી ધરા ઉપર પધાર્યા છો ત્યારે શુભકામનાઓ વ્યક્ત કરો.
હિરેનભાઈ રાઠોડ અને જયંતભાઈ ઠક્કર ભુજ વિભાગના માન્ય ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલનું સ્વાગત કરશે. ઝડપથી પધારજો સાહેબ. મિતભાઈ, રીતેનભાઈ, જનકસિંહભાઈનું સ્વાગત વિશાલભાઈ, મયુરસિંહજીભાઈ જાડેજા, કેશુભાઈનું સ્વાગત હિરેનભાઈ રાઠોડ, જયંતભાઈ ઠક્કર, વિરેન્દ્રસિંહજી જાડેજાનું સ્વાગત પ્રકાશભાઈ મહેશ્વરી, વિરમભાઈ આહિર, પ્રફુલસિંહ જાડેજા, પ્રદ્યુમનસિંહજી જાડેજા સાહેબનું સ્વાગત હિતેશભાઈ ખંડોલ, રવિભાઈ ત્રવાડી, મહીદીપસિંહ જાડેજા. અંજાર વિભાગના ધારાસભ્ય માન્ય ત્રિકમભાઈ છાંગાનું સ્વાગત અલ્પેશભાઈ પટેલ, અશોકભાઈ હાથી. માંડવી વિભાગના ધારાસભ્ય માન્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેનું સ્વાગત નરેશભાઈ મહેશ્વરી, જયભાઈ ચાવડા. મોરબી વિભાગના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા એમનું સ્વાગત કરશે દીપકભાઈ ડાંગર, નિલેશભાઈ દાફડા. ભુજ નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકી એમનું સ્વાગત કરશે કમલભાઈ ગઢવી, શક્તિસિંહ ઝાલા. સ્ટેજ અને મંચસ્થ સર્વે મહાનુભાવોને આપણે હૃદયપૂર્વક આવકારીએ. આપનું સ્વાગત અભિવાદન છે. આપ સૌ વતી હું અહીં ઉપસ્થિત તમામ નાગરિકો, શુભેચ્છકો અને ભુજની અને કચ્છમાંથી પધારેલી જનતા સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને વિનંતી કરું છું શાબ્દિક સ્વાગત માટે વિનોદભાઈ ચાવડા માન્ય સાંસદને વિનંતી કરું કે આજના પ્રસંગે આવકાર પ્રવચન આપે. ભુજ નગરપાલિકાની ટીમ અહીં ઉપસ્થિત છે. આજે જ્યારે સાંસદ કચ્છ કાર્નિવલ 5 વર્ષ સુધી અહીં જ્યારે ઉજવવાના છીએ ત્યારે વિનોદભાઈ ચાવડાનું સન્માન અને સ્વાગત નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, ચેરમેનશ્રી, નગરપાલિકાની ટીમ અહીં ઝડપથી આવી જાય. માન્ય વિનોદભાઈ ચાવડાનું તેઓ સન્માન કરવા જઈ રહ્યા છે. નગરપાલિકાની ટીમ ઝડપથી આવી જાઓ. માન્ય વિનોદભાઈને કચ્છી પાગ, શાલ આપી અને એનું સ્વાગત અને સન્માન કરો, કારણ કે માન્ય મુખ્યમંત્રીશ્રીની અપીલને ધ્યાનમાં રાખીને જ્યારે સાંસદશ્રીએ આ કચ્છ કાર્નિવલનું આયોજન કર્યું છે એવા સમયે ભુજ નગર વતી નગરપાલિકાની સમગ્ર ટીમ અહીં ઉપસ્થિત છે અને વિનોદભાઈનું સ્વાગત અભિવાદન કરી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ. હવે હું માન્ય વિનોદભાઈને વિનંતી કરું કે આજના પ્રસંગે આવકાર પ્રવચન કરે.
બોલો ભારત માતા કી. મિત્રો, કચ્છ કાર્નિવલ 2025ના શુભ ઉદ્ઘાટન પ્રસંગે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત આપણા ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી શ્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા સૌની વચ્ચે ઉપસ્થિત જિલ્લા પંચાયતના સન્માન્ય પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખ શ્રી આદરણીય શ્રી દેવજીભાઈ, આપણા સન્માન્ય ધારાસભ્યશ્રીઓ કેશુભાઈ, કાંતિભાઈ, આદરણીય પ્રદ્યુમનસિંહજી, અનિરુદ્ધભાઈ, વિરેન્દ્રસિંહજી, સૌ મંચ ઉપર ઉપસ્થિત મહાનુભાવો, તેરા ઠાકોર સાહેબ, ઇન્દ્રજીતસિંહ દેવપર ઠાકોર સાહેબ, અન્ય સર્વે મંચ ઉપરના સૌ મહાનુભાવો અને મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત મારા સૌ કચ્છની જનતા, સૌ ભાઈઓ બહેનો અને મારા મીડિયાના મિત્રો. ગગન ગજે ને મોરલા બોલે, મથે ચમકે વીજ, હે હલો પાંજે કચ્છ મેં અવઈ અષાઢી બીજ. અષાઢી બીજ નૂતન વર્ષ સેવા અને સંસ્કૃતિ મૂલ્યોને જીવંત રાખતો આપણો આ ઉત્સવ એટલે મિત્રો અષાઢી બીજ. આપણી આ અષાઢી બીજ એટલે કચ્છી નવું વરસ, આ લોક ઉત્સવ એટલે આપણો કાર્નિવલ મિત્રો. અને એ વિક્રમ સંવત 1231માં જામ રાંધણજીને આજે યાદ કરીને એમની પરંપરાથી શરૂ થયેલો આ કચ્છી નવું વરસ. કચ્છી નવા વર્ષના મેઘરાજાના સુકન, ખેડૂતો ખેતીની વાવણીમાં હળ જોડે દરિયામાંથી સાગર ખેડૂ પરત આવે એટલે આનંદનો ઉત્સાહ યોજાય. દરેક કચ્છીઓ એકબીજાને શુભેચ્છા પાઠવે અને ઘરે લાપસી બનાવે. મિત્રો, આ ભવ્યત ભવ્ય અષાઢી બીજના ભવ્ય પ્રસંગે આપણા સૌની વચ્ચે સવારે અમદાવાદથી જગન્નાથ ભગવાનના દર્શન કરીને આપણી શોભાયાત્રાને પ્રસ્થાન કરીને આપણા મુખ્યમંત્રી શ્રી આજે કચ્છી નવા વર્ષે અહીંયા આપણા સૌની વચ્ચે મિત્રો પધાર્યા છે. મોરબી મધ્યે પણ મચ્છુ માતાના ભવ્ય શોભાયાત્રાનું આયોજન અને કચ્છ મધ્યે ભવ્ય કાર્નિવલનું મિત્રો આયોજન. આપણે બધા જાણીએ છીએ કે 2005થી 2013 સુધી આ રાજ્યના મુખ્યમંત્રી તરીકે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ હતા અને એમણે જ્યારે રણ ઉત્સવની શરૂઆત થતી અને આ જ જગ્યા ઉપર આપણને આનંદ થાય કે કચ્છ કાર્નિવલનું આયોજન કરવામાં આવતું અને ઓપરેશન સિંદૂર પછી પહેલી વખત કચ્છની ધરતી ઉપર આવ્યા અને જ્યારે અષાઢી બીજ કચ્છી નવા વર્ષની આપણને સૌને શુભકામનાઓ પાઠવી ત્યારે પુનઃ એકવાર યાદ આવ્યો કે ના, આપણે કચ્છી નવા વર્ષે કચ્છ કાર્નિવલ આપણે શરૂ કરવો જોઈએ. અને આજે 64 જેટલા કચ્છના અલગ અલગ સૌ સંસ્થાઓ, વિદ્યાર્થીઓ સૌએ સાથે મળીને અલગ અલગ કૃતિઓના માધ્યમથી 3000 લોકો જોડાણા અને ભવ્યતા ભવ્ય આ કચ્છ કાર્નિવલને આજે સૌએ સાથે મળી કરીને એક આનંદ, એક લોક ઉત્સાહ વધારવાનું કામ જ્યારે આપણે કર્યું છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમને કચ્છ પ્રત્યે હંમેશા પ્રેમ રહ્યો છે અને આજે પણ એમણે ટ્વિટરના માધ્યમથી કચ્છીઓને શુભકામનાઓ આપી છે અને પ્રત્યેક શુભકામના પાઠવવા માટે આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જ્યારે પધાર્યા છે ત્યારે આપણે બધા એમને સૌ તાળીઓથી વધાવીએ અને એમના નેતૃત્વમાં શિક્ષણની જ્યોત પ્રજ્વલિત થઈ છે અને 4000થી વધારે શિક્ષકો જ્યારે કચ્છને મળ્યા છે ત્યારે અમારી ટીમ વતી એમનો હૃદયથી હું ધન્યવાદ, આભાર માનું છું. છેલ્લે કહીશ, અન્ન વધે ધન વધે, શાંતિ વધે હેત વધે, વધે દયા ભાવ, વધે મેણી જો સહયોગ હોય, હી જ અસાજી શુભેચ્છા. આ અષાઢી બીજની હું સૌને મારી હૃદયપૂર્વકની નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી જ્યારે કચ્છી નવા વર્ષે આપણી વચ્ચે ઉપસ્થિત છે તો હું એમને વિનંતી કરું કે આજના આ શુભ પ્રસંગે કચ્છીઓને વધામણી આપે અને એમનું પ્રાસંગિક રહે. માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ.
કચ્છ કાર્નિવલ 2025ના ઉદ્ઘાટન કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત સાંસદ તેમજ પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, મારા સાથી ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, શ્રીમતી માલતીબેન મહેશ્વરી, શ્રી ત્રિકમભાઈ છાંગા, શ્રી અનિરુદ્ધભાઈ દવે, શ્રી કાંતિભાઈ અમૃતિયા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, ભુજ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકી, માંડવી નગરપાલિકાના પ્રમુખ શ્રી હરેશભાઈ વિંજોડા, મુન્દ્રા નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી રચનાબેન જોશી, અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોરાણી, કચ્છ કુંવર શ્રી ઇન્દ્રસિંહજી જાડેજા, દેવપર ઠાકોર શ્રી કુતારસિંહ જાડેજા, તેરા ઠાકોર શ્રી મયુરધ્વજસિંહ જાડેજા, ભચાઉ નગરપાલિકાના પ્રમુખ શ્રી પેથાભાઈ રાઠોડ, ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વિનોદભાઈ વરસાણી, અંજાર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી શ્રીમતી શોભનાબેન જાડેજા, રાપર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી કેશરબેન બેગડા, કચ્છ જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, શ્રી દિલીપભાઈ શાહ, શ્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજનો દિવસ એટલે ભગવાન જગન્નાથની રથયાત્રા અને આજે રથયાત્રાની પણ આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સૌ કચ્છી ભાઈ બહેનોને અષાઢી બીજ કચ્છી નવા વર્ષની સૌને ખૂબ શુભેચ્છાઓ અને નવા વર્ષના રામ રામ. નવું વર્ષ એટલે ઉત્સાહ, ઉમંગ, ઉલ્લાસ અને આનંદના દિવસનું પર્વ. આપણી સંસ્કૃતિમાં આવા ઉત્સવો, તહેવારોમાં, મેળાવડાઓમાં સૌ આનંદ પ્રમોદ કરે, હળે મળે તેવી એક પરંપરા છે. એમાંય કચ્છીઓ તો પોતાના આગવા ખમીર અને જમીરથી ઉત્સવો માણાવતા આવ્યા છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કચ્છની આવી વિશેષ સંસ્કૃતિ અને ઉત્સવ પ્રિયતાને રણોત્સવથી દેશ અને દુનિયામાં ઝળકાવી છે. કચ્છના રણને રણોત્સવ દ્વારા તેમણે પ્રવાસનનું તોરણ બનાવ્યું છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા એ ટેગલાઇન વિશ્વમાં કચ્છની આખી આગવી ઓળખ ઊભી કરે છે. દેશ